તો બેનું, આપણે છે ને ઘણા ટાઈમથી કંગનમાં ઓફર લાવ્યા નતા અને છે ને આ વખતે આજનો વિડીયો છે ને કંગનવાળો રહેવાનો છે અને પ્રીમિયમ કંગન રહેવાના છે. સિરોસ્કીના કામવાળા પ્રીમિયમ કંગન, જે ગામમાં 3000, 3500, 4000 સુધી વેચાય છે ને એવા કંગન આપણે ખાલી ને ખાલી 999 રૂપિયામાં લાવી દીધા છે. હવે કંગનની વાત કરું ને તો પ્રીમિયમ કંગન રહેવાના છે. જો બ્રોડ કંગન છે, સાઇઝ તમારે જે જોતી હશે એ મળી જશે. આમાં એક નંબર વસ્તુ રહેવાની છે. જુઓ, મોતીની બંધાઈવાળા છે કંગન અને ડિઝાઇન ઉપર નજર કરજો, બારીક ડિઝાઇન કરેલું છે અને મસ્ત વસ્તુ છે. જો એની બીજી ડિઝાઇન તમને દેખાડું ને તો તમારું મન મોહી લે ને એવી ડિઝાઇન રહેવાની છે. જુઓ, મસ્ત એવું સોરસ્કીનું કામ કરેલું છે, કુંદનનું કામ છે, મોતીની બંધાઈ છે અને ઝીણું ઝીણું કામ તો તમને આમ જોવા જ મળી જાય એવું છે. અને ચાકીવાળા આવશે જો, એટલે તમારે સાઇઝમાં કોઈને બે ચાર પહેરતા હોય તો બે બેની સાઇઝ હાલે એ રીતનું આમાં છે ને તમારે આઉટલેટ આવશે. એટલે છે ને સાઇઝનું ટેન્શન ન લેતા,
બધી સાઈઝ અવેલેબલ છે.
બધી સાઇઝ અવેલેબલ છે આમાં. અને અત્યારે હમણાં ઘણા બહેનો દુલ્હન બનવાના હોય અને ચૂડલો તૈયાર કરવો હોય તો ચૂડલામાં હાલે ને એવા કંગન છે. ચૂડલાની રીલ આપણે થોડાક દિવસમાં મૂકવાના છીએ, વિડીયો મૂકવાના છીએ 2-3 દિવસ પછી. તો રૂબરૂ જેને જોવા હોય ને આનું આ કંગન અને ખરીદી કરવી હોય અને ચૂડલો બનાવવો હોય રૂબરૂ જોઈને, તો શોપની મુલાકાત એકવાર જરૂરથી લેજો, તો તમને વધારે આઈડિયા આવશે. અને દૂર રહેતા હો અને તમારે જો ઓર્ડર દેવો હોય તો આપણે ઓનલાઈન ઓર્ડર લેવી છે, દેશ દુનિયાના કોઈ પણ ખૂણામાં તમને મળી જશે ઓર્ડર. હવે આ વસ્તુ જુઓ, મોતીની બંધાઈ ફરતી કરેલી છે, સોરસ્કીનું કામ છે, અંદર અંદર પિંક કલરના જો મસ્ત એવા સ્ટોન ફિટ કરેલા છે. પ્રીમિયમ કંગન રહેવાના છે બેન ટૂંકમાં. જુઓ, ઓફર પ્રાઇસ તમે સાંભળી લીધી ને બેનું, 999 રૂપિયાના છે. પણ શેનીમાં જે અમારા સબસ્ક્રાઈબર છે, જેણે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરીએ છીએ, આ વિડીયો શેર કર્યો છે 20 જણાને અને કમેન્ટ કરીએ છીએ, એને જ આ ઓફર પ્રાઇસમાં મળશે. અને શિપિંગને એક્સ્ટ્રા રહેશે બેનું, એ ધ્યાનમાં રાખજો. તો ફટાફટથી બેનો તમારા હગાવાલાને જેને લેવાના હોય ને એને મોકલવા માંડો, તમારી બેનપણીને મોકલો, જે દુલ્હન બનવાના હોય ને એને મોકલો. હવે કંગન, આ કંગનની ખાસિયત તમે જોઈ બેનું, જો અહીંયા બારીક કામ કરેલું, જો તમે આમાં એકદમ મસ્ત પિંક કલર ને મીન કલરના સ્ટોન સાથેનું મોતીની બંધાઈવાળું કામ રહેવાનું અને એમાંય કંગનમાં ઝીણું ઝીણું કામ કરેલું છે. જુઓ, હવે આવા કંગન તમને કોણ 999માં આપે બેનું? શિવાય ઇમિટેશન સિવાય કોઈ ન આપે. જે બ્રોડમાં ડિઝાઇન જોઈતી ને એ જ તે થોડીક પતલામાં છે. જેનો હાથ પતલો હોય ને બ્રોડ કંગન જેને સૂટ ન થતા હોય એની માટે આ વેરાયટી છે, આ ઓપ્શન છે.
તો ફટાફટથી બેનો જો નો સબસ્ક્રાઈબ કરી હોય તો કરી લો, વિડીયોને શેર કરો, લાઇક કરો અને કમેન્ટ કરો અને આવી જાજો બેનું શિવા ઇમિટેશનમાં, કારણ કે છે ને રોજે રોજ નવું નવું કલેક્શન આવતું રહેશે. અને હમણાં છે ને આપણે બધું વસ્તુ આમાં બતાવવાના નથી. નવું નવું કલેક્શન જોવું હોય ને તો મુલાકાત લેવાનું એકવાર રાખજો. આવી જાજો શિવા ઇમિટેશનમાં, તો તમને નવું નવું ઘણું કલેક્શન જોવા મળી જશે.